રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીની સાથે રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ખાસ કરી અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને તરબોળ કરી દીધું છે, જેના કારણે વહીવટી તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે. ભારે વરસાદને કારણે સરકાર પણ એલર્ટમાં આવી ગયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચ અધિકારીઓ વિડીયો કોન્ફરન્સ દ્વારા માહિતી મેળવી બેઠક યોજી હતી, જેમાં AvanthikaSingh, MKDas અને અન્ય મહત્વના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કેટલાક સૂચનો કરવામાં આવ્યા. મુખ્યમંત્રીએ તમામ અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટરને એલર્ટ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું છે કે બચાવ અને રાહત માટે જે મદદની જરૂર પડશે રાજ્ય સરકાર તરફથી પહોંચાડાશે. રાહત કમિશનરની અધ્યક્ષતામાં યોજાયેલ આ બેઠકમાં હવામાન વિભાગ, મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, NDRF, SDRF સહિત તમામ મહત્વની એજન્સીઓના અધિકારીઓ હાજર રહ્યા હતા.